ઓગણીસો ને છ્યાસીથી vadodara શહેરમાં યુનાઇટેડ વે ઓફ બરોડાની સ્થાપના કરવામાં આવી. યુનાઇટેડ વે ઓફ બરોડા દ્વારા vadodara અને આસપાસના વિસ્તારોમાં તબીબી સંભાળ અને આરોગ્યમાં સુધારો લાવવા માટે અનેક પ્રોજેક્ટ્સ અને કાર્યક્રમો કરવામાં આવ્યા છે. ત્યારે યુનાઇટેડ વે ઓફ બરોડા દ્વારા vadodara શહેરના કાશીબેન ગોવર્ધનદાસ પટેલ ચિલ્ડ્રન હોસ્પિટલમાં નવી ટેકનોલોજીવાળા તબીબી ઉપકરણોનું દાન કરવામાં આવ્યું. આ પ્રસંગે યુનાઇટેડ વે ઓફ બરોડાના સભ્યો સાથે vadodara શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને હોસ્પિટલના તબીબો અને નર્સ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. યુનાઇટેડ વે ઓફ બરોડાએ તેની સ્થાપના વર્ષ ઓગણીસો ને છ્યાસીથી vadodara અને આસપાસના વિસ્તારોમાં આરોગ્ય સંભાળ સુધારવાના ઉદ્દેશ સાથે અનેક પ્રોજેક્ટ્સ અને કાર્યક્રમો ચલાવ્યા છે. છેલ્લા ત્રીસ વર્ષથી યુનાઇટેડ વે ઓફ બરોડાએ મેડિકલ કેર સેન્ટર ટ્રસ્ટ કાશીબેન ગોવર્ધનદાસ પટેલ ચિલ્ડ્રન હોસ્પિટલને વિવિધ જરૂરિયાતોમાં મદદ પૂરી પાડી છે. હોસ્પિટલમાં નવી પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ સ્થાપિત કરવા માટે પંચાવન લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં નવતર મેડિકલ ઇક્વિપમેન્ટ્સ સ્થાપિત કરવામાં આવ્યા. આજે આ યુનિટને વધુ અદ્યતન બનાવવા માટે યુનાઇટેડ વે ઓફ બરોડાએ કોમ્યુનિટી ઇન્સ્પેક્ટર અંતર્ગત નીચે દર્શાવેલા સાધનો દાનમાં આપ્યા હતા. મિનિયર સ્ટ્રેટ ફોરવર્ડ ટેલિસ્કોપ અને ઓક્યુલર ફોર્સેપ્સ, વિશિષ્ટ હાર્ડ ફોરેન બોડીઝ હેન્ડલ કરવા માટેની technology, central oxygen pipeline system, bed head pans, P I C U medical equipments માટે ઇમરજન્સી બેકઅપ સિસ્ટમ, યુપીએસ અને છ વર્ષની એક્સટેન્ડેડ વોરંટી સાથે પીડિયાટ્રિક ન્યુરોસર્જરી માટેના સાધનો અને ઉપકરણ, સેમી ફાઉલર બેડ્સ અને જેની સાથે એક્સેસરીઝ દાન આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં યુનાઇટેડ વે ઓફ બરોડાના સભ્યો સાથે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સાથે હોસ્પિટલના ડોક્ટર્સ અને હોસ્પિટલનો સ્ટાફ વિશેષ ઉપસ્થિત રહ્યો હતો.
મેડિકલ કેર સેન્ટર ટ્રસ્ટમાં પીડિયાટ્રિક યુનિટનું ઉદ્ઘાટન કર્યું અને એમાં યુનાઇટેડ વે ફિફ્ટી ફાઇવ લેક્સનો ફાળો આપ્યો છે. તે અમે મેડિકલ કેર સેન્ટર ટ્રસ્ટ જોડે ઘણા વર્ષોથી જોડાયેલા છે અને આ બધા પૈસા, બધાને ફરી રિમાઇન્ડ કરું, જે ગરબામાંથી બચેલા હોય, એક્સેસ ફંડ હોય, તેમાંથી આ યુનિટ નાના બાળકો માટે એસ્ટેબ્લિશ થયું છે. અને આપ બધા જાણો છો, આ હોસ્પિટલ ઘણો ઓછો ચાર્જ કરે છે, એટલે આપણા જે ગરીબ વર્ગ અને નબળા વર્ગના લોકો હોય એમના માટે ખાસ કામમાં આવી સંસ્થા છે. અને કોઈ કોઈ ઇક્વિપમેન્ટ તો મોટા હોસ્પિટલમાં બી નથી હોતો, એ આ સંસ્થામાં છે, એટલે એ રીતે આપણને મદદ થાય.